નમસ્કાર મિત્રો, આજે આ દેવસી રાજાની દીકરી પદ્માનું આ ડોસલિયા તાંત્રિકના કારણે મોત થયું છે અને હવે આ ડોસલિયા તાંત્રિકને મારવા માટે આ દેવસી તેના રજવાડામાં એક તપસ્વીને બોલાવે છે અને આ તપસ્વી પણ ખૂબ જ સારા એવા તપસ્વી છે. તેથી તેમણે આ ડોસલિયા તાંત્રિકને મારી નાખ્યો અને પછી કહ્યું કે હે મહારાજ, આ ડોસલિયા તાંત્રિકનું શવ છે ને એને જમીનમાં ખૂબ ઊંડો ખાડો ખોદી અને દફનાવી દેજો, તો હવે તમારા આ રજવાડામાં સુખ શાંતિ સ્થપાઈ જશે અને હું હવે મારા રહેઠાણે પહોંચું છું, કારણ કે હું મારી તપસ્યા અડધી મૂકી અને તમારા રજવાડાની સહાયતા માટે આવ્યો હતો, પરંતુ હવે મને રજા આપો અને મહારાજ, હવે જો કોઈ પણ આવી સમસ્યા આવે ને તો મને યાદ કરજો, હું તમારા માટે હાજર છું. ત્યારે મહારાજ બગી મોકલે છે અને આ તપસ્વી એમના રહેઠાણે પહોંચે છે અને આ બાજુ ગાડામાં ભરી અને ડોસલિયા તાંત્રિકનું શવ લઈને જનારા આ સિપાહીઓએ મનમાં વિચાર કર્યો કે આપણે આ ડોસલિયા તાંત્રિકને નથી દફનાવો અને એને કાગડા કૂતરા ચૂંથી ખાય ને એવી બંજર જગ્યાએ નાખી દઈએ. અને આમ એવી બંજર જગ્યા ઉપર નાખી અને સિપાહીઓ પાછા ઘરે આવી જાય છે અને હવે રાજ દરબારમાં સુખ શાંતિ પાછી સ્થપાઈ ગઈ. આજે એમના વચ્ચે એમની દીકરી પદ્મા તો નથી રહી, પરંતુ ધીરે ધીરે પદ્માનો ગમ ભૂલાવા લાગ્યો અને એક વર્ષનો સમય વીત્યો. અને મિત્રો, એક વર્ષ પછી આ દેવસી રાજાના દરબારમાં એવી એવી ઘટનાઓ ઘટવા લાગી કે હર કોઈ માણસ એ જાણીને હેરાન થઈ ગયું, કારણ કે દરબારમાં બેઠેલો કોઈ પણ દરબારી અચાનક ઊભો થઈ જાય છે અને પોતાની કેડમાંથી તલવાર કાઢી અને બાજુમાં બેઠેલા દરબારીનું માથું કાપી નાખે, કાં તો એનો હાથ કાપી નાખે, કાં તો એની જ તલવારથી એની આંગળીઓ કાપી નાખે અને કાપ્યા પછી અપાર પછતાવો કરવા લાગે. ત્યારે આવી ઘટના જોઈ અને દેવસી રાજા મૂંઝાણા અને મૂંઝવણમાં ને મૂંઝવણમાં તેઓ એવા વિચારે ચડી ગયા કે હવે આ એક વર્ષ પછી મારા આ રાજ્યમાં એવી તો કેવી સમસ્યા આવી છે કે મારા પોતાના જ માણસો પોતપોતાને કાપી રહ્યા છે અને જો આવું ને આવું ચાલતું રહેશે તો મારો રાજ દરબાર આખો ખાલી થઈ જશે અને કોઈ નહીં બચે અને કદાચ દુશ્મન રાજા મારા ઉપર યુદ્ધ કરવા આવે તો હું કેવી રીતે લડી શકું? અહીંયા તો મારા જ માણસો અંદરો અંદર લડી રહ્યા છે. ત્યારે આવો વિચાર કરી અને દેવસી એમના ખાસ સેનાપતિને બોલાવે છે અને એમને બોલાવીને કહે છે કે સેનાપતિ, હવે હું શું કરું? મને કાંઈ સમજણ પડતી નથી અને જે કોઈ પણ દરબાર ભરું છું ને એ દરબારમાં એકા જ દરબારીનું મોત આપોઆપ થઈ જાય છે અથવા કોઈ બીજો દરબારી ઊભો થઈ અને પહેલાંને કાપી નાખે છે અને આવી ઘટના કેમ બની રહી છે? અને કદાચ કોઈ ગાંડું થયું હોય તો એક જ માણસ એવું કરે, પરંતુ મારા દરબારમાં આવા બધા માણસો ઘણી બધી હરકતો કરી ચૂક્યા છે. હવે આની પાછળ શું રહસ્ય હોઈ શકે?
ત્યારે સામે બે હાથ જોડીને ઊભેલો સેનાપતિ કહે છે કે મહારાજ, એ બધું શું થઈ રહ્યું છે એ તો મને ખબર નથી, પરંતુ હા, મને એટલી તો જરૂર ખબર છે કે આપણા રજવાડા ઉપર કોઈ કાળી શક્તિનો વાસ થઈ ગયો છે અને આવી અદ્ભુત કાળી શક્તિ જો આમને આમ આપણા રજવાડા ઉપર હાવી થઈને રહેશે ને તો મહારાજ, એક દિવસ આ બધા દરબારીઓ જે એકબીજાને કાપે છે ને એ ક્યાંક તમને ના કાપી નાખે, માટે આનો જરૂરથી કંઈક રસ્તો કાઢવો પડશે. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજ કહે છે કે સેનાપતિ, તો તમે જ કહો કે આપણે શું કરીશું? ત્યારે આટલી વાત સાંભળીને સેનાપતિ કહે છે કે મહારાજ, આપણા બાજુના ગામમાં એક માતાજીનો ભૂવો રહે છે અને જો તમારી આજ્ઞા હોય તો હું એને અહીંયા દરબારમાં લાવીને બતાવું. ત્યારે મહારાજ કહે છે કે પણ ધ્યાન રાખજે સેનાપતિ, કોઈને ખબર ના પડવી જોઈએ કે આપણે ભુવાની પાસે જઈ રહ્યા છીએ અને એને અહીંયા આપણા રજવાડામાં નથી બોલાવો, આપણે પોતે જ ત્યાં પહોંચીએ. અને આમ મહારાજ અને સેનાપતિ બંને જણા આવું વિચારી અને બીજા દિવસની વહેલી સવારે એમના જ રજવાડાના એક ગામમાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને પેલા ભુવાને જઈ અને આ સમગ્ર ઘટનાની વાત કરે છે કે આપણા રજવાડામાં આવી ઘટનાઓ બની રહી છે, તો બોલો તમે આના વિશે કાંઈ જાણો છો? ત્યારે પેલો માતાજીનો સેવક એટલું કહે છે કે હે મહારાજ, તમે આજે આ ગરીબના ઝૂંપડે આવ્યા છો ને, તો મારી માતા તમને આમ નિરાશ તો નહીં જવા દે અને કદાચ એ દુઃખને મટાડી શકું કે ના મટાડી શકું, પરંતુ મને મારી માતાનો એટલો પાવર છે કે હું તમને એટલું તો જરૂર કહી દઈશ કે તમારા રજવાડા ઉપર આવી તો કઈ કાળી શક્તિનો વાસ થઈ ગયો છે કે તમારા રજવાડાના માણસો અંદરો અંદર એકબીજાને કાપી રહ્યા છે. ત્યારે મહારાજ અને આ સેનાપતિ આ ભુવાની પાસે બેસે છે. ત્યારે ભુવો પાટમાં દાણા નાખે છે અને થોડીવાર જોયા પછી તે કહે છે કે મહારાજ, ખૂબ મોટો અનર્થ થઈ ગયો છે અને તમે વાતને માનશો નહીં એવી વાત મારા નજરોમાં આવી છે, બોલો તમે કહેતા હોય તો જણાવું. ત્યારે આ દેવસી રાજા કહે છે કે હા ભુવાજી, જણાવો, તમે શું કહેવા માગો છો? ત્યારે આટલી વાત સાંભળી અને ભુવાજી એટલું બોલ્યા કે મહારાજ, ડોસલિયો તાંત્રિક છે ને એ તમારા રજવાડામાં આવ્યો છે અને તે આવી અને તમારા રાજ દરબારમાં એકબીજા માણસોને મારી રહ્યો છે. ત્યારે આટલી વાત સાંભળી અને દેવસી રાજા હસવા લાગ્યા અને ખળખળ હસ્યા પછી તેઓ કહે છે કે હે ભુવાજી, તમે ક્યાંક ભૂલા પડ્યા છો અને એ ડોસલિયા તાંત્રિકને તો અમે અમારા હાથે માર્યો છે અને મારી અને એના શવને ગાડામાં નાખી અને લઈ જઈને ઊંડા ખાડામાં દફનાવી દીધો છે. ત્યારે ભુવો ફરી બોલ્યો કે ના દેવસી, તમારી વાતમાં ખોટ છે અને હું એમ નથી કહેતો કે ડોસલિયો તાંત્રિક પોતે આવ્યો છે, એનું શરીર નાશ પામ્યું છે, પરંતુ એને પદ્માને પામવાના ઘણા કોડ હતા, એટલા માટે પદ્માની ચાહમાં આજે એનો આત્મા એક વર્ષ પછી પાછો આ તમારા રજવાડામાં આવ્યો છે અને એ ડોસલિયા તાંત્રિકનો આત્મા તમારા રજવાડાના એક એક માણસના શરીરમાં પેસે છે અને તે જ આ બધા ખૂન કરાવી રહ્યો છે અને આ જ સચ્ચાઈ છે, આનાથી બીજી કોઈ વાત નથી. ત્યારે આટલી વાત સાંભળી અને સેનાપતિ અને મહારાજ બંને હસવા લાગ્યા અને કહે છે કે ભુવાજી, તમારો ખૂબ ખૂબ આભાર. અમને એમ હતું કે તમે જરૂર કાંઈક સાચો માર્ગ દેખાડશો, પરંતુ આ તો રજવાડામાં બનેલી ઘટના છે અને તમે પણ અમારા રજવાડાના ગામના જ છો, એટલે જેમ બંધ બેસતું આવ્યું એમ તમે ગોઠવી દીધું. પરંતુ હું રાજા છું, કાંઈ મૂર્ખ નથી કે તમારી આવી વાત માની અને અહીંયાથી મારા રજવાડામાં ચાલ્યો જાઉં. અરે આ વાત તદ્દન ખોટી છે, તમે ખોટા છો, તમારી માતા ખોટી છે. આટલું કહી અને મહારાજ અને સેનાપતિ બંને ઘોડે સવાર થઈ અને પોતાના રજવાડા તરફ જઈ રહ્યા છે. ત્યારે મહારાજ સેનાપતિને કહે છે કે સેનાપતિ, આ ભુવાએ તો સાવ ખોટી વાત કરી, આ વાત માનવા હું જરાય તૈયાર નથી. ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, આ વાત માનવા હું પણ તૈયાર નથી, પરંતુ આ ભુવો ક્યારેય ખોટી વાત કરતો નથી, એને દેખાય એટલી જ વાત કરે છે, તો પછી તેણે આવું ખોટું કેમ બોલ્યો હશે અને તે આવું બોલ્યો છે એની પાછળ જરૂર કાંઈક કારણ તો હશે. પરંતુ મહારાજ, હવે જે હોય તે આપણે કોઈક સારા એવા માણસને લાવી અને પૂછાવી જોઈશું. અને આમ કરતાં કરતાં બંને જણા રાજ દરબારમાં આવે છે અને રાજ દરબારમાં આવી અને પછી મહારાજ આજે દરબાર ભરીને ફરી બેઠા છે. ત્યારે આજે મહારાજ કહી રહ્યા છે, આપણા આ રજવાડા ઉપર કોઈ કાળી શક્તિનો વાસ થઈ ગયો છે અથવા તો કોઈએ મેલી વિદ્યાનું એવું કામણ કર્યું છે, જેથી આ રજવાડામાં હમણાંથી જ્યારે હું સભા ભરું છું ત્યારે ભર્યા દરબારમાં એક માણસનું મોત થઈ જાય છે, પરંતુ ખબર નહીં આવું કામ કરનાર એ નરાધમ કોણ હશે અને કોણ હશે કે જેણે મારા રજવાડા ઉપર આવું કાળું કામ કર્યું છે. ત્યારે આમ મહારાજ આટલી વાત કરી રહ્યા છે ત્યાં તો ઘટના એવી બને છે કે મહારાજનો સેનાપતિ ત્યાં ઊભો થયો અને ઊભો થઈ અને મહારાજને કહેવા લાગ્યો કે મહારાજ, તમે આવું બધું બોલશો ને તો જે કોઈ પણ હશે ને એ ફરી પાછો અહીંયા એકાદ માણસના શરીરમાં પેસી અને કોઈ પણ માણસને મારી નાખશે. ત્યારે મહારાજ ઉશ્કેરાયા અને કહે છે કે એ તો હું ઈચ્છું છું. અને પછી ફરી મહારાજ બોલ્યા કે એ દુષ્ટ નરાધમ પાપી કોણ છે કે જે મારા આવા રજવાડામાં આવી અને મારી ભોળી પ્રજાને આમ મારી રહ્યો છે? અરે તારામાં હિંમત હોય તો મારી સામે આવ. અને આમ આટલી વાત કરતાની સાથે તો એક કામદાર ઊભો થયો અને મહારાજની સામું જોઈ અને ડોળા કાઢવા લાગ્યો. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે તને હવે શું થયું અને તું આમ ડોળા કાઢીને કેમ ઊભો છે? ત્યાં તો એ કામદાર જોર જોરથી હસવા લાગ્યો અને હસીને કહે છે કે દેવસી, તે મારી પદ્માને મારી નાખી છે, પરંતુ હું આજે પ્રેત બનીને આવ્યો છું અને પદ્માને તો ભલે ના પામી શક્યો, પરંતુ દેવસી તારા રજવાડાના એક એક માણસને રોજ કાપી કાપી અને જો મોતને ઘાટ ના ઉતારું તો મારું નામ પણ ડોસલિયો તાંત્રિક નહીં. અને આમ આ માણસના મોઢેથી આવા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો મહારાજના ડોળા ફાટી ગયા અને મહારાજની સાથે સાથે પેલા સેનાપતિના પણ ડોળા ફાટી ગયા. અને પછી તો મહારાજ દરબાર મૂકી અને પહોંચે છે પોતાના કક્ષમાં અને ત્યાં પહોંચી અને પેલા સેનાપતિને બોલાવે છે અને બોલાવીને સેનાપતિને કહેવા લાગ્યા કે સેનાપતિ, આ તો એ જ ડોસલિયો તાંત્રિક છે અને એનું શરીર તો નાશ પામ્યું છે, પરંતુ એની આત્મા હવે આપણા રજવાડામાં આવી છે. અને પેલા ભુવાજી જે કહી રહ્યા હતા એ વાત એકદમ સાચી હતી. ત્યારે સેનાપતિ પણ બોલ્યો કે હા મહારાજ, તમારી વાત એકદમ સાચી છે અને જે પેલા ભુવાએ કહ્યું હતું ને એ પણ એકદમ સાચું પડ્યું છે. અને એણે તો કહ્યું જ હતું કે ડોસલિયા તાંત્રિકની આત્મા આવી છે, પરંતુ આ વાત આપણે માનવા માટે તૈયાર ન હતા અને હવે આજે સચ્ચાઈ આપણી સામે આવી ગઈ છે. બોલો મહારાજ, હવે આ ડોસલિયા તાંત્રિકની આત્માને શું કરીશું? ત્યારે આટલી વાત સાંભળીને મહારાજ કહે છે કે સેનાપતિ, તમે અત્યારે જ સિપાહીઓ સાથે પહોંચો પેલા ગામમાં અને ત્યાં પહોંચી અને પેલા ભુવાને અહીંયા તેડાવી લાવો અને એ ભુવાએ જો આ ડોસલિયા તાંત્રિકને પકડ્યો છે ને તો એનું નિવારણ પણ તે જરૂર લાવશે. ત્યારે સેનાપતિ કહે છે કે ભલે મહારાજ, અત્યારે જ હું જાઉં છું. અને આમ પછી તો આ સેનાપતિ તેના બે સિપાહીઓને સાથે લઈ અને ઘોડાને ગળગળતી દોટ મુકાવી અને પહોંચે છે પેલા ગામમાં. અને ત્યાં પહોંચી અને બહારથી બૂમ પાડી કે ભુવાજી, તમે ઘરે છો કે નહીં? ત્યારે ભુવાજી કહે છે કે આવો આવો, કોણ આવ્યા છો? ત્યારે ફરી આ સેનાપતિ અને એમના બે સિપાહીઓ ભુવાજીના ઘરમાં પહોંચે છે ત્યારે ભુવાજી બોલ્યા કે તમે મારું અપમાન કરીને ગયા હતા અને આજે ફરી આવ્યા છો, બોલો તમારી શું સેવા કરું? ત્યારે પેલો સેનાપતિ હાથ જોડીને કહેવા લાગ્યો કે ભુવાજી, તમારી વાત એકદમ સાચી છે અને તમે જે કહેતા હતા ને કે આ ડોસલિયા તાંત્રિકની આત્મા તમારા રજવાડામાં બધાને હેરાન કરે છે, એ વાત અમે માનવા તૈયાર ન હતા, પરંતુ એ વાત સાચી પડી છે અને એ ડોસલિયો તાંત્રિક જ છે અને તે એક એક કરી અને રોજ અમારા રજવાડાના માણસોને મારી રહ્યો છે. માટે ભુવાજી, તમે અત્યારે જ અમારા રજવાડામાં ચાલો અને ચાલી અને ડોસલિયા તાંત્રિકનું કાંઈક કરો, નહીંતર અમારું રજવાડું આમને આમ તો આમ સમાપ્ત થઈ જશે. ત્યારે આટલી વાત સાંભળી અને આ ભુવો બોલ્યો કે ના સેનાપતિ ના, તમે અને મહારાજ બંને જણા એમ કહેતા હતા કે હું ખોટો છું, મારી માતા ખોટી છે અને મેં ખોટી ખોટી વાત કરી છે અને રજવાડામાં એક વર્ષ પહેલાં જે ઘટના બની છે ને એ મેં તમારી સમક્ષ ખોટે ખોટી દોહરાવી છે, તો હું ખોટો છું, તો પછી મને લેવા માટે હવે અહીંયા શું કામ આવ્યા છો? અરે અત્યારે જ ચાલ્યા જાઓ, હું તમારા રજવાડામાં આવવા માટે નરવો નથી બેઠો. ત્યારે આટલી વાત સાંભળી અને સેનાપતિ કગરી પડ્યા અને કહે છે કે ભુવાજી, અમારાથી ભૂલ થઈ છે, પરંતુ અમને માફ કરો અને તમે અમારા રજવાડામાં ચાલો. ત્યારે આટલી વાત સાંભળી અને ભુવો કહે છે કે મને તમારા ઉપર દયા આવે છે, એટલા માટે હું તમારી સાથે આવવા માટે તૈયાર છું, પરંતુ મારી એક શરત છે અને જો મારી માતા રજા આપે ને તો હું તમારા રજવાડામાં આવીશ અને જો મારી માતા રજા નહીં આપે ને તો તમે મને ફાંસીના માંચડે ચડાવી દેશો ને તો પણ હું નહીં આવું, કારણ કે તમે મને તો ખોટો કહ્યો એ વાત તો બરાબર છે, પરંતુ તમે તો મારા ગોખલામાં બેઠીને એ મારી માતાને ખોટી કહી છે, માટે જો મારી માતા રીઝે તો હું તમારા રજવાડામાં આવીશ. અને આમ આટલું કહી અને પછી તો આ ભુવાજી રજા લે છે, પરંતુ ઘણીવાર રજા લીધા પછી પણ માતાજીએ ભુવાજીને જવાની રજા આપી નહીં. તેથી બે હાથ જોડીને ભુવાજી કહે છે કે હે સેનાપતિ, તમારા મહારાજ કદાચ મને મોતની સજા આપે ને તો મંજૂર છે, પરંતુ હું તમારા રજવાડામાં નહીં આવી શકું, મને માફ કરી દેજો અને તમે હવે જઈ શકો છો. ત્યારે આટલી વાત સાંભળીને સેનાપતિ સમજી ગયો કે હવે આ ભુવાજી તો આવવાના નથી, પરંતુ બીજો કાંઈક તોડ તો કાઢવો પડશે ને. અને આમ આટલું કહી અને સેનાપતિ પાછા ઘોડે સવાર થઈ અને દરબારમાં પહોંચે છે અને મહારાજને જાણ કરે છે કે મહારાજ, ભુવાજી હવે નહીં આવે, કારણ કે આપણે ભુવાજીને કવેણ કહ્યા હતા અને એમ પણ કહ્યું હતું કે ભુવો ખોટો છે અને એની માતા ખોટી છે અને એક વર્ષ પહેલાં બનેલી ઘટના એણે દોહરાવી છે, માટે ભુવાજીને ખોટું લાગ્યું છે અને એમની માતા ભુવાજીને અહીંયા આવવા માટે રજા આપતી નથી.
ત્યારે આટલી વાત સાંભળી અને હવે દેવસી રાજાની આંખમાંથી ટપ ટપ આંસુ વહેવા લાગ્યા અને કહે છે કે હવે શું કરીશું અને આ ડોસલિયા તાંત્રિકને હવે કેવી રીતે આપણે વશમાં કરીશું? ત્યારે આટલી વાત સાંભળી ત્યાં તો મહેલની બહાર જોર જોરથી સિપાહીઓનો અવાજ સંભળાણો. ત્યારે મહારાજ અને સેનાપતિ બધા દોડીને બહાર જઈને જુએ છે તો તેમના ડોળા ફાટી ગયા, કારણ કે આજે મહારાણી ગઢના કાંગરા ઉપર ઠેઠ ટોચની દિવાલ ઉપર ચડી અને ઊભા ઊભા હસી રહ્યા છે અને કહે છે કે અહીંયાથી હવે હું કૂદકો મારીને નીચે પડું છું અને પછી મારે એ જોવું છે કે મારા કેટલા અંગ તૂટે છે. ત્યારે દેવસી રાજા કહે છે કે હે મહારાણી, તમે આ શું ગાંડપણ કરો છો? અરે તમે ચૂપચાપ નીચે આવી જાઓ, ત્યાંથી તમે નીચે પડશો ને તો તમારા શરીરના એક પણ અંગ સાજા નહીં રહે અને તમે મોતને ઘાટ ઉતરી જશો. ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, મહારાણી એમ નીચે નહીં ઉતરે, કારણ કે આજે એમના શરીરમાં પેલો ડોસલિયો તાંત્રિક હાવી થઈ ગયો છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.